પાંચમી ઓગસ્ટ બે હજાર પચીસ, મંગળવાર. ઈસુના જીવનમાં એકાંત અને પ્રાર્થનાનું અગ્રસ્થાન છે. શુભ સંદેશમાં આપણે વિભિન્ન જગ્યાએ વાંચીએ છીએ કે ઈસુ એકાંતમાં પ્રાર્થના કરવા ગયા. ઈસુની પ્રાર્થના એટલે તેમનો પિતા સાથેનો સંપર્ક. એ સંપર્કમાં ઈસુ પોતાના જીવનને ઈશ્વરની ઈચ્છા તરફ ધપતું રાખે છે. તેઓની પ્રાર્થના પિતાની ઈચ્છા જાણી એમને અનુસરવાની હતી. ઈસુની પ્રાર્થના બિનશરતી છે. ઈસુની પ્રાર્થના અંગત છે. આપણા જીવનને તપાસીએ, આપણી પ્રાર્થનામાં આપણે ઈશ્વરની ઈચ્છા શોધવા પ્રયત્ન કરીએ છીએ?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.